ડૉ. મહીપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ તથા લાયન્સ ક્લબ ગાંધીધામના સંયુક્ત ઉપક્રમે લાયન્સ ક્લબ કોમ્યુનિટી હોલ, ગાંધીધામ ખાતે ત્રિદલીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કવિ સંમેલન તથા પ્રખર વક્તા ડોક્ટર રમજાન હસાણિયાના વક્તવ્યનું આયોજન ઉપરાંત ટ્રસ્ટ દ્વારા આયોજિત વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા શ્રી એમપી પટેલ કન્યા વિદ્યાલય ગાંધીધામ તથા સરકારી અંગ્રેજી માધ્યમ માધ્યમિક શાળા અંજારની વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહન ઇનામ તથા સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવી હતી. અતિથિ વિશેષ તરીકે લાયન ધીરેન મહેતા, લાયન દીપેશ ગણાત્રા તથા લાયન વિશાલ દુનેજા અને શ્રી કે કે એમ એસ ગર્લ્સ સ્કૂલ અંજારના પ્રિન્સિપાલ શ્રી વિપુલ ગોસ્વામી સાહેબ તથા શિક્ષણવિદ અને જાણીતા સાહિત્યકાર શ્રીમતી જોગેશ્વરીબેન છાયા ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ ડોક્ટર મહીપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રીમતી નિશાબેન મહેતાએ મહેમાનોનું સ્વાગત કરતા ટ્રસ્ટનો પરિચય આપ્યો હતો. લાયન શ્રી સંજીવ ભાર્ગવ તથા મંત્રી લાયન આરતી છતલાણીએ અતિથિઓનું અભિવાદન કરતા સન્માન કર્યું હતું. અતિથિ વિશેષ સ્થાનેથી પોતાનું વક્તવ્ય રજૂ કરતા લાયન શ્રી ધીરેન મહેતાએ લાયન્સ ક્લબ ગાંધીધામની સેવાકીય કામગીરીનો પરિચય આપતા ટ્રસ્ટ સાથે યોજાયેલ આ કાર્યક્રમ માટે શુભેચ્છા આપી હતી. પ્રિન્સિપાલ શ્રી વિપુલ ગોસ્વામી સાહેબે પોતાના વક્તવ્યમાં કાર્યક્રમને શુભેચ્છા અર્પતા અતિથિ વક્તા ડોક્ટર રમજાનભાઈ હસણિયાનું અભિવાદન કર્યું હતું. કવિ સંમેલનનું સંચાલન તોલાણી ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સના પ્રિન્સિપાલ તથા જાણીતા સાહિત્યકાર ડોક્ટર અર્ચના કેલાએ પોતાની આગવી શૈલીમાં કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર મહીપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજ દેસાઈએ કર્યું હતું.